મિત્રો, વાડીની કંઈક મજા જ અલગ છે. આ જોવો તમે ગુલાબ, કેસરી કલર, બહુ સારા ગુલાબ થયા છે. ફૂલ ઝાડ છે, મીઠો લીમડો, આ જાંબુડાનું ઝાડ છે. કહેવાય ને કે દેશી મોજ, વાડીની દેશી મોજ. આ રીંગણીના રોપા છે. આ ફાર્મ હાઉસનો નજારો. કુદરતી સૌંદર્ય, કુદરતના ખોળે આનંદનો લાવો. આ ચીની ગુલાબ મિત્રો, બે જાતના ચીની ગુલાબ છે. અને આ ઓલો બટેકાનો વેલો છે, જે જમીનની બહાર બટેકા થાય એ વેલો છે બટેકાનો. અને મિત્રો, હવે થઈ ગયો છે જમવાનો ટાઈમ. અને દેશી હોટલ કહીએ ને કે ગામડાની, તો જમવાનું તૈયાર છે. વાહ, છાશ, ડુંગળી બટેકા અને શાક ને રોટલી ને. મિત્રો, હવે આપણે જમી લઈ. રામ રામ, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી. હવે આવી ગયા છીએ આપણે ફાર્મ હાઉસમાં અને વરસાદે પણ વિરામ લીધો છે અને મગફળી નીંદવાનું કામ ચાલુ છે. ખડ પણ એવું થઈ ગયું છે કે એની કોઈ સીમા નથી. વરસાદ એવો પડ્યો ને હવે મૂલી જડતા નથી પાછા અને ખડે ઢગલો છે. હવે જો હું શું થાય હવે. અત્યારે તો એના એકલી એકલી નીંદે છે, જેટલું ખડ નીકળે એટલું. બાકી આમાં કંઈ છેડો આવે એમ છે નહીં. વરસાદે બહુ દીધી, બાકી છેલ્લા તળાવી છલાવી દીધા છે હાવ. બાકી માંડવી બહુ સારી છે, વાંધો નથી. અને બગીચો પણ સારો છે. તો અત્યારે તો વરસાદે વિરામ લીધો છે ને અત્યારે નીંદવાનું કામ ચાલુ છે ધીરે ધીરે, જેટલું નીંદાય એટલું. મિત્રો, વાડીમાં તમે આટો મારો તો બહુ મજા આવે. અત્યારે વાતાવરણ બહુ સારું છે, નથી તડકો નથી છાંયો અને બહુ સારું મજા આવે એવું છે. આ છે કૂવો, તો મોટર ચાલુ કરી છે. વાતાવરણ બહુ સારું છે, મજા આવે એવું છે.
હમણાં 2 દિવસથી આ વિડીયો બનાવ્યો નથી, કેમ કે ટાઈમનો થોડો અભાવ હતો અને હમણાં કડિયા કામ ચાલુ હતું થોડુંક વાડીએ. આપણે આ મોટરનું સ્ટાર્ટર ને આ ને તે ને થોડી ઝીણી મોટી વસ્તુ રાખવા માટે એક આ નાનકડી એવી ઓયડી બનાવી છે. એટલે હમણાં જરાક વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. અંદર સામાન પડ્યો રહીએ એના માટે સ્ટાર્ટર આ તે મોટરનું, એના માટે થોડુંક કડિયા કામ ચાલુ હતું. સીતાફળનું ઝાડ છે, એમાં પંખીડાએ માળો બનાવ્યો છે. બાકી બધા કેમ છો મિત્રો? તમે બધા મજામાં જ હશો? અને હવે આપણે થઈ ગયો છે બપોરનો જમવાનો ટાઈમ, એટલે હવે જમી લેશું. મિત્રો, વાડીની કંઈક મજા જ અલગ છે. આ જોવો તમે ગુલાબ, કેસરી કલર, બહુ સારા ગુલાબ થયા છે. ફૂલ ઝાડ છે, મીઠો લીમડો, આ જાંબુડાનું ઝાડ છે. કહેવાય ને કે દેશી મોજ, વાડીની દેશી મોજ. આ રીંગણીના રોપા છે. આ ફાર્મ હાઉસનો નજારો. કુદરતી સૌંદર્ય, કુદરતના ખોળે આનંદનો લાવો. આ ચીની ગુલાબ મિત્રો, બે જાતના ચીની ગુલાબ છે. અને આ ઓલો બટેકાનો વેલો છે, જે જમીનની બહાર બટેકા થાય એ વેલો છે બટેકાનો. અને મિત્રો, હવે થઈ ગયો છે જમવાનો ટાઈમ. અને દેશી હોટલ કહીએ ને કે ગામડાની, તો જમવાનું તૈયાર છે. વાહ, છાશ, ડુંગળી, બટેકા અને શાક ને રોટલી ને. મિત્રો, હવે આપણે જમી લઈ. રામ રામ, જય દ્વારકાધીશ.